રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગ નવા વિડીયોમાં. ગયા છે સવારના સવારના હાડા હાથ ને આપણે થોડીક શરૂઆત કરી દીધી અને સિરાઈ બિરાઈ થઈ ગયા છે કમ્પ્લીટ, કારણ કે પહેલાં જ સિરાવાનું જોઈએ, સિરાઈ વગર કાંઈ ન ઉડે વિડીયો, હું કાંઈ કામ ન કરી, પહેલાં સિરાવાનું પછી બીજી વાત. આટલાક સુરજ દાદા જો સડી ગયા છે અને આજ ઝાકળમાંથી છુટકારો મળ્યો એવું લાગે છે. જો બહુ છે નહીં કાંઈ એવું ઝાકળ, મોલમાં જીરામાં ઘઉંમાં ક્યાંય ઝાકળ નથી. ને ભેહુંના એમના વાસીદા પીડા છે, કારણ કે આપણે કઈ કાંઈ હોય નહીં વાસીદાનું. એલા દૂધ ભરવા જવાનું લાગે, નિખોદ પૈણ્યું લઈને આવે. તાર નથી જવાનું, તાર નથી જવાનું, માર જવાનું. હે આજે એમ કહીને તો હું ભરીએ. લે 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 હાલ ચાલુ હું કરી દઈશ, હેન્ડલ ચાલીને બે જઈને મોટરસાઇકલ લઈ લો જાય ડેરી જઈને ઊભું રાખ દેવાનું ને કોકને કહેવાનું ચાલો ઊભું રાખો હોત કઈ. હે આવી છે બે બહેણી. એવું છે અત્યારમાં જો દૂધ ભરવા જાવ, પણ કારણ કે હાંજે દેવડાઈ જઈ આવે, હાંજે ઘરે હોય ને એટલે એમાં ઈવડાઈ કામે સોઈ ગયા હોય, એટલે પછી અત્યારમાં મારે દૂધ ભરવા જવાનું. નાખી દે ને એને ક્યાંક.
કા તમને નાખી દ્યો હો કોટ.
કેટલા દી પહેરો એકને એક બુસ્કોટ
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દિશે. અમે આ એક ક્લાસ મજાનું સિરાઈ લીધું, વટાણાનું શાક હતું, મેં નથી ખાધું, તમે ખાધું. હવે અમારે પાસે જલસી કાઢવાની ને કોઈ બુસ્કોટ પહેરવાનો હોય એટલે ખખેરવો પડે.
ખાધો તો છે જ ને. અત્યારે આ થોડીક ટાઈટ હે નહીં.
આજ તો ખાઈ લીધું, આમ તો દવા છાંટી નાખી ને પછી તરત ટાઈટ હવા માંડી. પછી મેં તો હે ને બુસ્કોટ રોટલા કરતી બુસ્કોટ કાઢી હોય નાખી, ગરમી થાય તો પછી ટાઈટ હોય, ખાઈ લીધું પછી ટાઈટ છડી. આજ તો પછી કોટે પે ઓલી જર્સી પહેરી, લુંગી બાંધી હતી એટલે ટાઈટ ન હોય.
હમ
આ થોડીક ઠંડી છે આમ.
આજ આમથી હાજની થોડીક ઠંડી ચાલુ થઈ ગઈ હતી, આમ અંધારું હાંજે થયું ને ત્યાં થોડીક કીધું મારી આજ ઠંડી છે, હાંજે જ કોટ પહેરવો પડ્યો, નકર હાંજે કોટ નથી પહેરવો પડતો હમણાં કોઈ.
અંજી ખીલા નાખવાના હતા તો ઓલી પાડી ખીલે આવે. થોડાક રાખજો ગોપી હાટ,
અને આજ ઝાકળે નથી, ઠંડી થોડીક વધી ગઈ હે.
ગોપી હાટ થોડાક રાખજો.
શું હે પૈડિયા
પૈડિયા વીણે હે, વીણ લીધા. અને એને લીમડા ફેરવાના થાય ને એટલે જલ્દી આવશે નહીં,
પગલાને ખવાય પગલાને
એ હંધી જ નાખ્યા. થોડાક રહેવા દીજે, નખાનું ઓલી જલ્દી ખીલે જ ન હાલે. બે ત્રણ પૈડિયા ખાલી હાથમાં ને પૈડિયામાં શું ઈ સી ખબર, થોડા તડ જાય
તો પડ્યો હતો તોય ભાઈ.
તો વાયન વાયન વી આવે.
એમ.
અમારે રંજીને જો પૈડિયા વીણવાના ને ઢોરા ફેરવાના, પછી ઠામડા ધોરાવાના.
ઢોરા ઢોરા સારવા કાઢવી કાં
ઢોરા હું ન સારો એમ જઈ પછી રંજી જાય ઢોરા સારો, આપણે આપણા ને આપણા ઓલામાં સરે એવા હે ઢોરા.
અહીંયા બહુ જ છાઈ રહી છે કા
અહીંયા ઢોરા બહુ સારવા જતી.
ગળબિયા
અહીંયાની વાત કરીને તો તમને નકરા દાંત આવશે એ વાત હોય.
એમ ને.
માં એવું હોય, પેલા તો કમડરિયા હતા કે નતા?
એ વાત કરી કંઈક બીજું નવીન કંઈક કરીને.
હે, આવડી વાટકી નથી કરી તેમાં તમે શું કીધું?
એ તો દસ વખત કીધી.
હા, તો બીજી વાત તો શું હોય, ટાયરના સંપલ હતા, આવા સંપલ નતા.
કેવા ટાયર?
ટાયર આપડા ઓલું ખટારાના ટાયરના ના હતા, એવા દસ રૂપિયા મારા પપ્પા સંપલ લાવતા હતા.
ખટારાના. હા, દસ રૂપિયાના
એ દસ રૂપિયા સંપલ ત્યારે આવી જતા, દસ રૂપિયા સંપલ લાવે.
નો આવે અને એમાં કાંટા ન લાગે કા?
અને ગમે અને અમારે ગાય થોડી વારી બહુ હતી ને, ગમે એમાં ગરી જાય તો પછી વાઈટ ટપીને અને પગ મૂકીને આમ વ્યા જાય ને તો એક કાંટો હોહરો ન આવે.
એમાં કાંટા નો આવે.
મારા પપ્પા એમ કે જો આ સંપલ હારા આ રહ્યા ને એ ફેશન ના કહેવાય સંપલ, એમાં હોરા કાંટા આવે ને ટાયરમાં ઠામુકો ન આવે કાંટો. ગમે એવો હોય ને એમાં અમે કેટલા જણા હોય, જો એક ભાવલી હોય તમારી બોનની સોડી, એક હું હોય, પછી ભૈજીની સોડી હોય, એમાં સાત આઠ જણી હોય.
હમ હમ
હંધીને હારે ઢોરા સારવાના, આ બાજુ ઓલ બાજુ હંધી ભેગી કરીને ઠેઠ નટેડિયા ઢોરા ઢોરા ભેગા કરી પછી અહીંયાથી પછી સારવા જઈ જાય. ઠેઠ અહીંયા આવતા હતા નદીને કાંઠે, આપણો ઓલો નથી
નદીને કા
સીસા કે જો
બેકડો કે અહીંયા ઢોરા સારવા આવતા
હા હા
અમે સીસા હવે મોજ.
હતા. એવું ન સડાવે અત્યારે, અત્યારે ક્યાં ઉનાળો હતો. પછી હે ને એમાં ભાવલીની ખડ ગાયું અહીંયા આપણે ધમણામ તમે દીધી ધોરી મૂંજડી કહેતા હતા, એ રે ને એ એક હરિજન ના ઓલા બહુ ગરી જતી, એમાં ગરી જાય પછી એમ કે તમને અંદર ગરવા નથી દેવાના, ગા બાંધી દે.
હા. હમ છે.
પછી પાવલી રોવા મને ગા બાંધી છે તો એમાં એક ને અને બીજે બીજા કાંઠે જાય ને આ બાજુ પાડત રહે, પેલા શીપડા વાવતા હતી, શીપડા વાવ એમાં પછી એમાં ઢોરા ગરી જાય ને તો એ ડબ્બામાં પૂરી દેતા હતા.
<laughs> હા. હમ હમ
ડબ્બામાં એટલે આવું કે આપણા હાઈ ડબ્બો, પણ ડબ્બો ન હોય ઓલું હોય એવું ડાયરેક્ટ
એટલે ગામો ગામ એવું હોય, એક વંડી કરેલી હોય ને આમ વૈસે રે દરવાજો, એટલે એ એમ કે ડબ્બામાં પૂરી.
પછી પિંજરા હોય.
ગામો ગામ એવું હોય જ.
હા,
ઢોરું બહુ ઘાણી કરતું ને પછી એમાં પૂરી દે.
એટલે
એવડે લેવા આવે ને એટલે એમ નામ ન દઈએ, જે ઢોરા વાળા હોય ને પછી થોડા ઘણા એના પૈસા દઈએ ને પછી છૂટું પછી દઈ દઈએ, ત્યાં લગી રાખે એવું એને ડબ્બો કહેવાય.
એમાં અમને બીવરાવણી દે, ડબ્બામાં પૂરી દઈશું છોડી, જો ઢોરા ગયા આમાં અંદર ગયા ને એટલે ડબ્બામાં પૂરી દઈશું, એકે ઢોરું નહીં દે.
હમ
અમને બીક લાગે, ઘીરેથી બીક લાગે ને જ્યાં રમવા પડી રહેતી પણ ઢોરા ગરી જ જાય ને, ઢોરાને ધ્યાન જ નહીં રાખતી, પછી ડબ્બામાં પૂરી જાય ત્યાં પૈસા દેવા ને ત્યારે પૈસા ક્યાં હતા?
હા,
અને મમ્મી બીક લાગે કે આપણું ઢોરું ડબ્બામાં પૂરી દે, આખો દી આપણા સારવાના મૂક દે તો ઘીરે જઈને બાની પછી ખારા ન થાય, ઢોરા સારવા કાઢો રમવા.
પૈસા તો હવે રમવા નીકળ્યા કા. થાય જ ને.
અને અમે એવું કરતી હતી જ્યાં તે ટેંગા પતિકા લઈને બેસી ગયું ને કે ઓલા આપણે ત્યારે તો આ વેરું ના આ વેરું હોય ને એના પેટકા કરી વાળી ને બે આમ ફાટિયા કરી નાખે એટલે ઓલા થઈ જાય, શું કે ઓલા ઈસ્ટો રમતી હતી.
ઢોરા હા એમ ઢોરા એની રીતે કા. હમ છે.
અને એક શખ રાખી અને શખ આમ લીટો કરીને ગમે આ રમવા મની ઘોડી ઢોરામાં આમાં રમવામાં ધ્યાન દેતા ઢોરા વયા જાય.
પછી ખારા થાય હે.
હા, પછી ખારા થાય. એક દી આ સાઈડે આવ્યા દે, નદી બાજુ આવે દે, એક દી બધી ઠેઠ આમ તરો ને ઓલ બાજુ લઈ જાય. એમાં પછી જીતેલા કાંદા પાણી આમ ખૂટી રહ્યું હોય ને એમાં ખજૂરા કે ખજૂરા રે ને એ આમાં આટલો બધો શિયો હોય, શિયામાં ખોતરે ને એટલે આવડો કમથો નીકળે, મીઠો લાગે મધ જેવો.
હમ હમ હા.
એ ખોતરી ખોતરી ને એવા શિયા ખાતા હતા, એવા મીઠા લાગે.
ઠેક, બહુ વાતો કરી
હા હા, હાલો હેલા.
ભૂકા કાઢ નાખ્યા. અત્યારે અત્યારમાં એક જગ્યાએ એક જગ્યાએ વિડીયો લગભગ પૂરો કરી નાખે એટલી વાતો કરી નાખી.
પણ એમ નહીં, વાતો જૂના વખતની આવી જાય એટલે પછી વાતો ખૂટે નહીં ને, એટલે મજા આવે વાતો કરવા.
હા હાલો હવે આપણે હે ને વાતો નહીં ખૂટે, પછી બીજા વિડીયો ક્યાંક લઈશું અને અત્યારે હવે આગળ વધી.
અત્યારે તો બીજું કઈ ઉજે નહીં.
ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીમાં ને વાડીમાં તો આંટો માર્યા પછી જરાક આમ શાંતિ થઈ, કારણ કે જો આમાં ઠાર જ નથી બેઠો ને એટલે આમ સેટે સેટે થોડો થોડો હોય એવું નથી, પણ હમણાં થોડાક દીથી આવે છે ને એ કરતા ઓછો એમ. આજ સારું છે. સુરત દાદા આટલા સડી ગયા છે. શું આયાજી
એટલે બેઠી છે, બેઠી છે.
હે ઠે ને આંબામાં જો ફાલ તમને દેખાડ્યો ને, ફાલ આવી ગયો લાગે બધે
કેટલો બધો આવી પપ્પા, ઓલામાં આવી ગયો છે.
ઘૂઘરા ગોળ ફાલ આવી ગયો,
આ ઓલી લાંબી કેરી થાય
એમાં આવી ગયો
લાલ ઘડીક લાલ જેવી થાય કા.
એમ. જો એ ઓલામાં આવી ગયો છે, પણ એમાં અમુક ડાયરમાં આવી ગયો, અમુક ડાયરમાં જે પાગળ પાછળ છે ને.
ઓલું.
પોર તો ફાલ તો ફાલની ઠેકાણે ફાલ આવવાનો ટાઈમ નથી, ત્યાં તો બરફ પીડ્યો હતો ને ત્યાં આંબા બધા છે ને બગાડી આવ્યા હતા, ડારખા પાંદડા બધે ખેરીને હેઠું નાખી દીધું હતું, ટસકા કરી આવ્યા. પોર તો કાંઈ ફાલ બાલ કાંઈ કેરી બેરી કાંઈ જોવા જેડું નથી. અને ઓણ આવશે, ઓણ કેરી હાઈ ક્લાસ મજાની આવશે, આવે ત્યારે તમને બતાવવાના છે. અને આવે કેરી એટલે પછી કેરીનું શાક ને કેરીના શું કહેવાય અથાણા ને એવું બધું બનાવવાનું એવું હાલતું હશે. બાકી તો અહીંયા તો કેરી આવી નથી, જે ખાલી ફાલ આવ્યો છે. જીરામાં કાલે છે ને આપણે દવા છાંટી દીધી, રિઝલ્ટ અત્યારમાં જોવા આવ્યો હતો. રિઝલ્ટમાં જો કે શું ખબર પડે છે, અત્યારે ઠાર ફેર્યો એટલે એમ નક્કી ન થાય ને, આવું કંઈક છે. ઓલા આમ શેરડા દેખાય ને જરા જરા, એમાં મને ઓલું હતું, પણ લગભગ નહીં વાંધો આવે. મને હે ને કાલ તડકાનું મેં જોયું ને તો ઓલ પોલી સાઈડ લીલી લાગે ને એ એકલા લાગે ને, આ જો અહીં વૈસે જરાક ઓલું લાગે ને પારી પડખે પાછી લીલું લાગે, તો જરાક ઝાંખું પડી ગયું ને એ મને એવું લાગ્યું. મેં કીધું હે ને, મેં કીધું હુકાવા મીંડું શું એવું લાગતું હતું. અત્યારમાં પાછું જોયું ને તો એમાંય પાછી કુણપ દેખાય છે. અત્યારે મોગરા હમા થઈ ગયા, અત્યારે તો મોગરામાં મળી ગયા એવું લાગતું હતું. કાયો કા દવા લઈ ગયો અને દવાની એ બધી ગેલેરીઓની બધી છંટકાવ કરી દીધો હાન પીડ્યા પહેલાં.
એટલે આમ હવે વાંધો આવ્યું નથી લાગતું. કાલ તો મને બીક ગરી જતી કે એક વાર પાયું અને કીધું વરી રોગ આમાં ગરી જાય ને નહીં કરશે નહીં, એટલા માટે ફટોફટ ખટકો રાખી. કારણ કે ખેતીમાં એવું જોઈએ, ટાઈમસર બધું દવા પાણી બધું જડી જાય તો વાંધો ન આવે, નકર આપણે આરા કરી જઈએ તો મોલમાં થાય નુકસાન. એટલા માટે જરાય આરા ન કરીએ ને બપોરે ઘડી આરામ ન કર્યો ને સીધો જ્યો વાંકને ખાયો ઘા લઈ દવા ને આવી ચાર સાડા ચાર થઈ ગયા તોય છાંટ દીધી. એટલે કારણ કે આવું સિઝનમાં ધ્યાન થોડીક રાખવી પડે. અત્યારમાં જો જીરામાં આટા મારી બધી. હા ભાઈ, હું કે જીરું
હીરો મોજ કરે પણ નીંદર નથી ઉડી હજી.
એવું એ હજે નીંદર ના ઉડી?
નીંદર નથી ઉડી.
કાલ જીરામાં દવા બહુ છાંટી ને આ જીરું એ આવું જો
થોડો સુકારો છે એના.
હુંકાર હોય તો કાલ તો બધાને એવું થયું, મને જાક નતો રહ્યો. પણ અત્યારમાં જઈને જોયું ને તો ઠીક લાગ્યું.
વાંધો ના, મેં તો દવા છાંટી તરત મને એમ થયું કે હવે આમાં કઈ વાંધો જ નથી.
અત્યારમાં જોયું ને આમ નીચે જે આ પાંગર હોય ને એ મસ્તીની પાછી કોઈનો ફેર, એટલે મેં કીધું ના વાંધો, નકર બહુ બીક લાગી હતી.
ના, જીરામાં જ નથી એકે જગ્યાએ વાંધો છે ને.
સારું આવું ન વાંધો આવે.
બધી વાડી એકે જગ્યાએ
આમાં થોડાક દી ઠાર બહુ ભરાતો, બે ત્રણ દી આવું ના વાંધો.
ધુંવર આવી ને
હમ કારણ કે અત્યારે ખેડૂ બધા જીરે વાવી તો બધા ઠાર આવે એટલે સકરે સડી જાય, બધા આટા જ મારતા ગમે ત્યાં જાવ ને વસ્તુ એવી રહી ને.
હાલ પણ આપણે એમાં ટાંકે જ ન છાંટી,
હા, સાંટવું જ પડે ને, શું કરું.
ટાંકો મગાવ્યો, પંપ જ પૂરું, પંપ ન કીધું મેળ ખાય.
હમ હા, એમ જાજુ જીરું હોય એટલે પહેરું ન થાય ને, એકલા પંપ એક કાંઈ છંટાય ને ને જાજા એટલા બધા ક્યાં પંપ પેરા કરવા, હરખું જ ન આવે. એટલે પણ મોટો ટાંકો હોય ને એને હરખું આવે. વાગ્યા દસ અને હવે જવાનું લુંગી ખંભે ટીંગાડી એટલે તમને ખબર તો પડી જાય છે લોકાઈ જવાનું, કારણ કે વ્યવહારમાં આપણે જ જાજુ જવાનું હોય. બાપા હતા ત્યાં લગી તો જતા હતા, બા તો ગામ જાય, નકર બા વળે ક્યાંક જાય ને જાજા ભાઈ મારે જ જવાનું હોય વ્યવહારમાં. લોકાઈ કોઈ લગ્ન પ્રસંગ હોય તો બધા જાય, પણ લોકાઈમાં જાજા ભાગ મારે જવાનું હોય. ક્યારેક વળી નજીક હોય તો બેયને જવાનું, એવું બધું હાલતું હોય. તો હવે અહીંથી મોટરસાઇકલ લઈને જઈશ અને ગામમાંથી પછી ઇકો લઈને જવાનું, કારણ કે અમારા ગામના બે રસ્તા છે ને, એટલે એક રસ્તો આ રસ્તો ખરાબ એટલે ઓલો રસ્તો સારો, એટલે એની હાલશે. તો ગામમાં મોટરસાઇકલ મેલ દઈશ અને અહીંયાથી ઇકોમાં. હાલો જાઓ. હો
છોડ્યું ડાન્સ શીખે, મને શીખવું છે.
એવું થાય. હું નિશાળે ડાન્સ કરવાનો હે એમ?
હા, આમાં મામા કરે.
હા હા, સારું આવડે હો.
મને આવડે, મેં થોડી ડિસ્કો જિંદગીમાં
એટલે નિશાળે ડાન્સ કરવાની છે એટલે.
એટલે છોડ્યું જોવે. હા, એને ઓલા શેઠની જાન્યુઆરી આવે ને એટલે ડાન્સ રાખ્યો, એટલે છોડી છોડી નોખ નોખું જીમ હોય ને એટલે સંજીન વારો ફરતી વારો ડિસ્કો કરવાનો.
હા હા હમ હાલો હવે હું નીકળું, મારે મોડું થઈ ગયું, બીજો ફોન આવશે વળી.
એટલે સારું હાલો, આવી જ જાય ને, મોડું થઈ ગયું.
હા અને ઓલા બે પાયલી છે
એક જ પાવાનું, બે નહીં.
એક હાલ્યો. હા હાલો આપણે ચાલુ કરવી.
તમે પાતા જાવ ને, મારું ઉપાધિ નહીં.
ના એવું નથી કરવું.
હા તો હારે લેતા જાવ, પારી ઉપાડતા.
હમ એટલે ના મારે મોડું થાય હે. હાલો આપણે થાય મોડું.
એ જોઈ
જડીએ સવારના પોરમાં જો રાજકોટ જાય પણ વાંકાનેરમાં જ હલવાઈ જાય, હજી નીકળ્યા નથી બહાર.
તો અત્યારે હાનનું તો હા, હાનનું તો હોય આટલું, પણ અત્યારે તો અત્યારે
હા ટ્રાફિકમાં માંડ બહાર નીકળે. હવે સર્વિસ રોડ આખી એટલે બહાર નીકળે, નકર તો હજી ન નીકળે.
આમ તો ન વરાત, આમ તો
હા
આટો સર્વિસ રોડ લઈ લીધી અંદર ગામમાં. આમ તો વરત જ.
હમ આમ ન વરે, અહીંયા તો બહુ વાર.
એટલે મેં મેં કીધું હવે આમ વરાય, આમ પા ન વરાય. આમ આટો ફરીને ગામમાં જ ગયો.
હા થાય શું નેણ નાખવાનું હાલે.
ભાજી હે ભાજી.
ભાજી ખાઈને ખાય રાજી હે, ભાજી ખાય રાજી થાય.
હા, દોવા દે ને, દોવા નો દે પાછી.
હમ આપણે ખાઈ બોર
નથી પાયરા બોરા
કાસે કાસા ખાબ ખાવ.
અહીંયા બે જવાય, આખી બોળી ખાઈ જાય બેટા.
એપલ બોરા એપલ. હવે આ વાટ નો હારો મોટો થઈ ગયો. પેલા વાટે ત્રણ જણો હતો. આ વાટ નો ખાય બહુ જો. બીજા વાટ નો હોય ને પેલા વાટ નો જરા કડસો લાગતો શીખ હોય ત્યારે એટલો ન ખાય. આ તો જાય વસોડે ઓલી ખાય જો. હું ગામ ગયો ત્યાંથી તો લગભગ ત્રણેક વાગે ગયો હતો. અત્યારે સાડા ત્રણ ચાર જેવું થવા આવ્યું છે. કંઈક વાર એડિટિંગ થોડો બે ત્રણ કંઈક બાકી છે, થોડુંક બાકી છે અત્યારે કરી નાખીશ. વૈસે વૈસે વ્લોગ ઉતારતો જાઉં, વૈસે વૈસે એવું કામ કરતો જાઉં. ક્યારેક વળી ટાઈમ ન હોય પછી સાંજે વારું બારું કરીને.
તો રામ રામ, જય માતાજી બધાને. અને વાગી ગયા હાંજકના, નથી જોયું આજ, ખબર નહીં કાંઈ કેટલા વાગ્યા. ને વ્લોગમાં આપણે પાછા જો જોડાઈ ગયા છે ને ઘડીક જોડાઈશું, પાછા હવે કામમાં લાગી જઈશું. ને હવે તો કઈ યાદ ના આવતું, મેં જો નકરું વાંચ વાંચ કરીને તે નકરું ઈ જ યાદ આવે. થોડાક દી પરીક્ષા હોય ને પછી વાંચવાનું તો હોય જ, પરીક્ષા જાજુ હોય વાંચવાનું પરીક્ષા. એ ઘરે તો આવ્યો, બકાલા માટા મારી આવ્યો, થોડાક લઈ આવ્યો, એવું રીંગણા ને એવું મોટું મોટું થઈ ગયું હતું ને. હા, એ આમાં જો પૈડિયા એટલા થઈ ગયા હે ને મજા ઢગલા ઢગલા મજા. અત્યારે મારા મમ્મીએ નાખ્યા વીણીને બકડ્યું ને હવે એ ગયા હે આમ ચાલ લેવા. ને હાલો આપણે ઘર બાજુ આવેલા છીએ. ઘરે કોઈ હે તો નહીં, કારણ કે આપણે એક જ છે ઘરે ને આપણે આ સાંજે આવીને કામ શું કરવાનું હોય, એટલે ઘરે જ હોય. ને જો હું ગયો તો ને બકાલામ તે કેમ નથી દેખાતું, જો રીંગણા લાયો અને આવું લાયો, ટમેટા ઝીણા ઝીણા જો થઈ ગયા હતા, કાંટાળા હો રીંગણા. જો વાલ હોતક હતા, વાલે લેતો હોય, વાલ તો ઘણા છે તે મોટું મોટું હે ને લેતો જાવ. ના નાના ટમેટા થાય ને હા મજા સારા લાગે ખટુમરા, હાથે ધોવાનું બાકી જો. એટલે હમણાં ફ્રીજમાં મૂકી દઉં, નકર પાછું આ બહાર મૂકીને એ નાખી દઈશ. એટલે હાલો ફ્રીજમાં મૂકી દઉં હવે. એ બ્લોગ તમે જોતા રહ્યો, કારણ કે હવે એટલે હવે શું બ્લોગ જોઈશું, હવે તો હમણાં પૂરો કરવાનો થાય છે કા એવું બધું છે ને. હાલો આગળ આગળ આગળ.
અત્યારે ચા બનાવો
ચા કરીને તો પાઈ દીધો.
તો
આ હે ને ફ્રીજમાં દૂધ પીડ્યું હોય ને તર થઈ જાય તો ઊનું પાણી કરીને આપણે આ કામ કરે ને તો ઠામડામાં સોટું ઉખડી જાય, ઉખડે નહીં.
હમ હમ
તો સાઈડનું જમણ કરવાનું થોડું ગરમ પાણી નાખે ને તો ટાઈટનું હે ને હવા થાય તો દહીં થઈ જાય ને થાય નહીં, ટાઈટ થઈ હોય ને.
બહુ ટાઈટ પડેલા ન થાય હા.
હા, ઉનાળાનું પાછું હાલે પણ અત્યારે ન થાય. સાઈઝ કર્યું નવ ને તો પાણી સડી જવું થઈ જાય.
તો વાગે ગા હે આપણે સાડા સાત જેવો ટાઈમ થયો છે ને આજ વારુનું આપણે તમને બતાવી દઉં. હાલો ને જો આજ છે આપણે અને અને શું કહેવાય આ મેગી, આ મેગી બનાવવાની જો.
મેગી.
એટલે આંજી ભાંગે હે, બહુ કટકા ન કરતી.
હા.
નાન બાજુ આપણે વઘારીને બનાવવાની છે, ઓલી ખાલી પાણી નાખીને બનાવી એ ન બનાવવાની,
મરચું નાખું ને થોડું.
મરચું જ નાખવાનું જોઈને.
ટમેટા એટલા સુધારે મારા મોહને જો.
એ આ હું લાયો એ જ સુધાર નાખ્યા.
અમે હે ને આમાં ઘણી મોરી વઘારવાનું થાય, મસાલો નાખીને એ પાણી નાખી દેવાનું, ખાલી મસાલો તરત મેગી ના વઘારીને બનાવે તીખી એટલે મસ્તીની મીઠી લાગે.
ખાટી મીઠી થાય છે. હમ આમાં ઘણું નખાઈ જી નાખવું હોય. આપણે તો ટમેટા ખાલી મોયરા છે, મરચું એકાદી મોરી નાખ્યું છે.
હમ તીખું બનાવી એટલે
તો ચાલો આપણે મેગી બનાવી નાખી.
કાંઈ મીઠું નાખું કે નહીં?
એ મીઠું નાખ્યા વગર થાય,
આમાં મસાલામાં આવે ને
થોડુંક જ નાખજો.
બરી જાય. એટલે સમજી ચમચો લાય તો નકર બરી જશે.
અમારા રંજીબેન ને કાશી બહુ ભાવે.
કાશી ખાઈ જાય તો ક્યાં વઘારવા
આમાં વઘાર કર્યો, એમાં અમે નાખી દીધો. પેલા આપણે શાક કરીને એ રીતે જ હોય, પછી આમાં મૂકી દેવાનું આપણે આંધણ નાખીને.
વઘાર કરી નાખે, ટમેટા ને એવું નાખવાનું ને મરચાં ને તેલમાં શેકાઈ જાય.
હમ
ઓલું બનાવીને બે ગ્લાસ પાણી નાખી દેવાનું અને તરત મેગી નાખી દેવાની, આંધણ આવી જાય એટલે તરત બની જાય. મસાલો નાખી દે એટલે કમ્પ્લીટ. વઘારેલું બનાવે ને મસાલો આપણે જો ઘરનો મસાલો નાખીને તો બહુ સારું થાય.
ફોન તો લાવ્યા.
નાખી દીધું હતું એટલે હવે ઘડીક આપણે તેલમાં મસ્તીની સડવા દે.
હે ટમેટા સડવા દે.
મેગી આપણે બનાવી દીધી, મસાલો જ કહેવાય ને.
હમ કઢી બની ગઈ છે આપણે, ને ઉતારી લઈ કે નાખવાનું હે
હજી જ નાખવાનું છે,
એવું છે.
તે નાખવાનું જ હોય.
જંટિયા નાખ દીધા હે
જંતિયા
તો મેગી.
આંધળા ઉકરી જાય ને એટલે મસ્ત મજાની થઈ જાય મેગી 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 મેગી.
આ બધું પાણી પી જાય છે, તરસી એટલી હે ને, મેં અડધું તપેલું ભર્યું હે ને, હમણાં પી જવાનું.
હમ બે નાખી એટલે મેગી,
હમ કિને બે નાખી મેં કીધું.
આમાં નાખી મેગી બે કોથરી નાખી. પણ ભાઈને
હાઈ ક્લાસ મજાની જો મેગી બનીને થઈ ગઈ તૈયાર. મસાલો નાખી દીધો, એ આપણે ઉતાર્યું નથી, કોથમરીને એવું બધું નાખીને. તો ખાવી હોય તો વી આવો. અને હજી જો ગરમ ગરમ ઉતારી છે ને ધુવાળા નીકળે. હાઈ ક્લાસ મજાની બની ગઈ ને વારું કરી હોય તો વી આવો. હાલો ગલુડું એક આવ્યું જો. આ લે, આને બહુ દુઃખ થાય હો પપ્પા. આપડે ઘડીક રમાડીને ઉઈ ઉઈ કરવા માંડે.
લે લે
અલા
મારે અહીંયા ન બેવું નહીં, અહીંયા ન બેવું, ઉંદેડી.
ગલા ગલા અલા
લે અહીંયા
ઘરે જાવું લાગે, ખાઈ લીધું એટલે.
એટલે વારો.
અરે આપણે જ્યાં હોય ને પડખે આમ ઉઈ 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 કરે.
હમ લે, હું દલિત કહું.
હે
હાલો હવે આપણે થઈ ગઈ છે વારું ને કરી લઈએ વારું. મેગી બેગી બનાવીને ખાવાની મજા આવશે, બરોબર? મેગી મસાલા, બરોબર? અને વારું જો દેવાનું હાલે પીરસવાનું, તો આપણે વારું કરી લઈ અને એની સાથે આ વિડીયો પણ પૂરો કરી નાખી, કારણ કે વિડીયો તો એટલો લાંબો બની ગયો હશે લગભગ, તો જોયું નથી.
હા.
તો ચાલો કીજો કોમેન્ટમાં કેવો લાગ્યો વિડીયો, અને લાઇક શેર ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.